Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો ફરી એકવાર મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું મેથીની ભાજી બનાવવાની છું અને જો હું લસણ ફોલીને એનું કટિંગ કરું છું, ટમેટાનું કટિંગ કરી નાખ્યું અને આ છે મેથી. તો મેથીને આપણે પહેલાં ધોઈને સૂકવી દીધેલી હતી, એટલે એકદમ સૂકી જ હતી. એટલે પછી મેથીને આપણે વીણીને કટિંગ કરી નાખી, એના પાન વીણી અને કટિંગ કરી નાખ્યા. અને હવે આપણે મેથીની ભાજી બનાવવાના છીએ. તો વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી અવનવી રેસીપી જોવા માટે બેલ આઇકન પણ દબાવી દેજો. તો જો તેલ મેકી દીધું છે, તેલ ગરમ થાય એટલે આપણે એમાં સૌપ્રથમ લસણ નાખશું. અને જો એક વાટકી બેસન, એક વાટકી લસણ અને એક ટમેટું સુધાર્યું હતું. તેલ ગરમ થતાં વેત જ મેં લસણ નાખી દીધું. લસણ થોડુંક લીલું પડ્યું હતું ને એટલે નાખ્યું હતું, નકર તમે સૂકું લસણ પણ યુઝ કરી શકો છો. લસણ એકદમ ફ્રાય થઈ જાય પછી આપણે મેથીની ભાજી જે આપણે કટિંગ કરેલી છે એ નાખીશું. જો એકદમ ફ્રાય થઈ ગયું છે તો અમે મેથીની ભાજી એમાં નાખી દઈશું. અત્યારે શિયાળામાં મેથીની ભાજી ખાવાની ખૂબ જ મજા આવે અને આમ તાકાતવર પણ કહેવાય મેથીની ભાજી. તો જો મેથીની ભાજી એકદમ ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી દઈશું અને એકદમ ફ્રાય થઈ જાય એના માટે એને છે ને એવું લાગે તો 2 મિનિટ ઢાંકી દેવાય. પછી જો ટમેટાં નાખી દેવાના. ટમેટાં એકદમ મિક્સ થઈ જાય પછી આપણે એને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. પછી 5 મિનિટ પછી આપણે એને ખોલશું તો એકદમ મેથી ફ્રાય થઈ ગઈ હશે, તેલમાં ચડી ગઈ છે. તો પછી આપણે 1 ચમચી ચટણી નાખી, 1 ચમચી ધાણા જીરું નાખ્યું, 1 ચમચી હળદર નાખી અને સ્વાદ અનુસાર મીઠું નાખીને એકદમ મિક્સ કરી દીધું.
Amazing!
પછી મસાલા 2-3 મિનિટ ફ્રાય થાય ત્યાં સુધી રહેવા દેવાનું અને પછી છે ને એક વાટકી પાણી નાખી દેવાનું. ઠંડુ જ પાણી યુઝ કરેલ છે, તો એ ઠંડુ પાણી એક વાટકી નાખી દીધું. અને પછી આપણે આ ચણાનો લોટ હોય ને એ ઉપર આવી રીતના ભભરાવી દઈશું. જો આવી રીતના ચણાનો લોટ ભભરાવીને તો ચણાના લોટને કંઈ ગળી નથી રહેતી, નકર ગળી પડી જાય. તો આવી રીતના આપણે ચણાનો લોટ ઉપર ભભરાવી દઈશું. ઓલું લાપસી બનાવીને ત્યારે કેમ આપણે ઉપર લોટ રાખીએ એવી રીતના લોટ આવી રીતના નાખી દઈશું અને પછી પાછું 5 મિનિટ માટે ઢાંકી દઈશું.
અને એ 5 મિનિટ ચડતું હતું તો અમે રોટલીનો લોટ બાંધી દીધો અને 5 મિનિટ થઈ ગયા તો આપણે હવે જો ભાજી ખોલીને જોશું તો એકદમ પાણી ઉપર આવી ગયું હતું, એટલે પછી એને એકદમ મિક્સ કરી દઈશું. તો જો મેથીની ભાજી આપણે એકદમ તૈયાર થઈ ગઈ છે. પછી એકદમ મિક્સ કરી દીધી તો જોઈએ તો તરત જ મોઢામાં પાણી આવી જાય એવી ભાજી બની ગઈ છે. પછી ગેસને બંધ કરી દીધો અને ઉપર ધાણા નાખી દીધા અને ધાણાને એકદમ મિક્સ કરી દીધા. તો જો એકદમ ભાજી તૈયાર થઈ ગઈ છે. અને હવે રોટલી બનાવવાની હતી તો લોટ તો બંધાઈ ગયો હતો, પછી રોટલી બનાવી નાખી, કારણ કે વંદનને સ્કૂલે જવાનું હતું. હું મેથીની ભાજી બપોરે બનાવતી હતી તો વંદન માટે ડીશ તૈયાર કરી અને પછી એને ખાવા દેવાનું હતું. એને 12 વાગે સ્કૂલે જવાનું હોય ને એટલે. હું વંદનની ડીશ તૈયાર કરું તો તમે વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
જો વંદનભાઈ ખાવા માટે આવી ગયા છે તો વંદનભાઈ આપણને છે ને કહે કેવું બન્યું છે. માલો
સાકું પછી ખબર પડે.
તો ચાખીને કયો. હાલો, મેથીની ભાજી કેવી બની છે? ગરમ લાગે છે રોટલી?
નથી.
ખાઈ હું ખવડાવું, ગરમ લાગતું હોય તો બસ તું હાથે ખાવું, રોટલી બનાવું ને ત્યારે. લે, આમ ટટાર બે પહેલાં મરઘું બેહીને ખાવાનું. એટલે મેથીની ભાજી કેવી બની છે? સારી બની છે. કડવી બની છે? કડવી નથી?
બહુ મસ્ત બની.
અને તે ખા, નાનું બટકું લઈને ખાતો. સ્કૂલે જવાનું છે ને?
અને પછી અમે બધાએ પણ જમી લીધું અને પછી ઉપડ્યા વંદનને સ્કૂલે મેકવા માટે.
વંદન તાપીના કિનારે આવી ગયો છે. તાપીના કિનારે આવી ગયો છો? હમ? ભણવા આવ્યો છો? હું ભણેશ તું?
ગુજરાતી.
હે?
ગુજરાતી.
ગુજરાતી. બીજું?
ગણિત.
બીજું?
કોકણ.
હે?
કોકણ.
સ્પોકન. ઇંગ્લિશને જ સ્પોકન કહેવાય. સ્પોકન ઇંગ્લિશ. હા.
સ્પોકન ઇંગ્લિશ, પછી ગણિત, પછી ઇંગ્લિશ, પછી પહેલો પીરિયડ ઇંગ્લિશ, બીજો પીરિયડ
રિંકુ મેમનો. એ કયો વિષય લે?
ગણિત.
ગણિત.
બિહાર દે પણ બિહાર દે એટલે તને જ નાખી.
તું ક્યાં આવી રિયાન્સી? પાણી ખુલે તો પાણીમાં પાણીમાં આવી.
ત્યાં તો વંદનને સ્કૂલે લેવા જવાનો સમય થઈ ગયો, તો સ્કૂલે જો અમે લેવા આવ્યા અને અહીંયા બધી બસો નીકળી જાય ને પછી જ અંદર જવા દે, તો અમે 10 મિનિટ બહાર ઊભા રહ્યા હતા. અને ત્યાં તો વંદનભાઈએ સ્કૂલમાંથી બારી એન્ટ્રી મારી જો.
હું આવ્યો એમાં તમારે શેરડીનો રસ.
પછી શેરડીનો રસ વંદનને પીવો હતો એટલે પછી અહીંયા ઊભા હતા. તો ભાઈ મને એમ કહેતો હતો કે તમે લેવા આવ્યા, એટલે જો મને લેવા આવ્યા ને એટલે શેરડીનો રસ પીવા મળ્યો એ કે.
તડકો બહુ લાગે ને પીવો પડે. તડકો બહુ લાગે ને એટલે પીવો પડે.
તને સ્કૂલમાં તડકો લાગે?
સ્કૂલમાં તો ન હોય ને.
તો
ના છે તોય.
અહીં શેરડીનો રસ એક નંબર, બહુ મસ્ત મળે છે અને તમને તાજો તાજો જ બનાવીને આપે, બહુ મસ્ત રસ બને. અને પછી તો આ લગ્નના વરઘોડા જોતા જોતા અમે ઘરે પહોંચી ગયા.
જો તો રિયાન છે અહીંયા.
અને પછી તો હોટલમાં જમવા જવાનું હતું, તો આવી ગયા જમવા માટે. પહેલાં સૂપ પીધું અને પછી પાઉંભાજી ખાવાની હતી. વંદનને આવું તીખું લાગે તોય એને ખાવું જ હોય. અને જો આ રિયાંશી છે ને આ ખુરશીઓ ગોઠવતી હતી. પછી અમે બહાર બેઠા જમીન ઘડીક, તો ત્યારે રિયાંશી બેન આવી મસ્તી કરતી હતી. બધી ખુરશી એણે લાઈનમાં ગોઠવી દીધી. તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાયને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને હા, તમને એ કહેવાનું હતું કે આની પછી છે ને ગલતેશ્વરનો મહાદેવ મંદિરનો વ્લોગ આવવાનો છે, જે જોવાનું ચૂકતા નહીં. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.